જો તમે વિદેશ જવા માટે એજન્ટનો સંપર્ક કરતા હો તો ચેતી જજો, કારણ કે આ એજન્ટો તમને એર બુકિંગ અને હોટલ બુકિંગના નામે ચૂનો લગાવી શકે છે. આવો જ એક કિસ્સો અમદાવાદમાંથી સામે આવ્યો છે, જ્યાં તેજસ શાહ નામના એજન્ટે એર ટિકિટ બુકિંગના નામે કરોડોની છેતરપિંડી આચરી છે. 40થી વધુ લોકોને ચૂનો લગાડીને 15 કરોડની છેતરપિંડી આચરનાર ઠગબાઝ તેજસ શાહ વિદેશમાં જલસા કરી રહ્યો છે, ત્યારે એને પકડી પાડવા સીઆઈડી ક્રાઇમે એક્શન પ્લાન બનાવ્યો છે.
એ તેજસ શાહ જે છે એના વિરુદ્ધ ભૂતકાળમાં એક યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એ જ બાબતે કે જે ભોગ બનનાર લોકો છે, બેસિકલી ગુજરાતમાંથી ઘણા લોકો પ્રવાસ અને પર્યટનમાં ટ્રાવેલમાં જાય છે અને એના માટે અમુક એજન્ટો તરફથી એ લોકો ત્યાંના જે ટ્રાવેલના ફેસિલિટેશન છે એના માટે બુકિંગ કરાવતા હોય છે. તો એ પહેલા કેસના અને અમે 2 દિવસ પહેલા જે કેસ દાખલ કરેલ છે એ બંને કેસમાં એ જે ફરિયાદી છે એને એના બિઝનેસ અને ફેમિલીને ફરવા માટે સ્કોટલેન્ડ, દુબઈ અને યુરોપમાં અન્ય જગ્યા અલગ અલગ જગ્યા જવાનું હતું. એના માટે એ તેજસ સાથે સંપર્કમાં આવ્યો અને તેજસે એને સારી એવી સ્કીમ અને ડિસ્કાઉન્ટ આપીને એના પાસેથી અમુક અલગ અલગ અમે જે ફરિયાદ દાખલ કરેલ છે કુલ 22 લાખની છેતરપિંડીની છે, પણ તે સિવાય પણ બીજા જે બુકિંગના વગેરે પૈસા છે એમ કરીને આશરે 40 લાખ જેવા એના પાસેથી પેમેન્ટ લઈ લીધેલું છે. પછી સસ્તા ટિકિટની, સસ્તા રેસિડન્સ ત્યાં લોજિંગની જે બુકિંગ છે એનું એડવર્ટાઇઝ કરવાનું એ રીતનું કામ કરે છે અને મોટા પાયે એ ફોન ઉપરથી જ લોકો સાથે સંપર્કમાં રહે છે. એ અત્રે અમારી તપાસ મુજબ કોઈ ઓફિસ વગેરે અહીંયા ધરાવતું નથી. આપણા સીઆઈડી ક્રાઇમ તરફથી અમે વિદેશના જે પણ આરોપી છે એના માટે જે પ્રક્રિયા છે એલઓસી ઇસ્યુ કરવાનું, એની પાસપોર્ટ ઉપર કંઈક મુવમેન્ટ હોય તો એ ચેક કરવાનું, તમામ જે આપણા પોર્ટ છે, airport, seaport, land port, એના ઉપર આપણા તરફથી જાણ કરેલી છે અને અમે ત્યાંના એજન્ટ સાથે પણ સંપર્કમાં છે કે જ્યારે પણ એની મુવમેન્ટ થશે ત્યારે એની ધરપકડ કાયદેસર રીતે કરવામાં આવશે.